ગુજરાત રાજ્યમાં ચાંદીપુરા વાયરસે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની છ વર્ષીય બાળકીનો ભોગ લીધો હતો. પુણેથી આવેલા રિપોર્ટમાં કન્ફર્મ થયું છે કે બાળકી ચાંદીપુરા વાયરસથી પોઝિટિવ હતી. જો કે ચારમાંથી ત્રણ રિપોર્ટ નેગેટિવ આવ્યા છે. ત્યારે જિલ્લાના હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના આઠ બાળકોના કેસ સારવાર માટે આવ્યા હતા, જેમાંથી છ બાળકોના મોત નીપજ્યા હતા અને બે બાળકો સારવાર હેઠળ છે. ત્યારે સિવિલ હોસ્પિટલ દ્વારા સેમ્પલ તપાસ માટે પુણે મોકલવામાં આવ્યા હતા, જેનો રિપોર્ટ ગત સાંજે આવ્યા છે, જેમાં ચારમાંથી એક પોઝિટિવ અને ત્રણ નેગેટિવ રિપોર્ટ આવ્યા છે. જ્યારે હવે બાકીના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. તો ઉલ્લેખનીય છે કે રિપોર્ટના આધારે કન્ફર્મ થાય છે કે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના મોટા કંથારિયા ગામની છ વર્ષીય કિંજલનું ચાંદીપુરા વાયરસથી મોત નીપજ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.